ઓકે, તો સ્ટાન્ડર્ડ નાઇન કયું છે આપણું ચેપ્ટર? પોલિનોમિયલ ને? ચેપ્ટર ટુ પોલિનોમિયલ. હવે એની અંદર આપણે લાસ્ટ ટાઈમ જે કર્યું હતું એને ક્વેશ્ચનો રિવાઇઝ કરાવું, કારણ કે એની મદદથી હું તમને નવું કંઈક કરાવવાનો છું, બરાબર છે? આર ફોર રિવિઝન. શું કહે છે કે four A minus two B minus three C whole square. Homework done everyone? Very nice. ચલો, તો આ તમને ખબર છે કે પહેલી સંખ્યાનો સ્ક્વેર પ્લસ છે સેકન્ડ ટર્મ એટલે, રાઈટ? પ્લસ થર્ડ ટર્મ એટલે થ્રી સી નો સ્ક્વેર. પછી શું લયેલું આપણે, શું લીધેલું આપણે, યાદ છે બધાને? A square plus B square plus C square. પછી વેરી નાઇસ. તો plus two into four A into આ લેવાનો ને, minus two B plus two into minus two B into minus plus two into minus three C into four. અને હવે આનું શું થશે? Sixteen A square four B square nine C square plus minus minus sixteen A B minus minus plus two two Jha four, four three Jha, એટલે કે બે દુ ચાર તાલી તમારી લેંગ્વેજમાં, minus plus minus two three Jha six, six four Jha six four Jha twelve. ये कौन नया मैथ्स लेके आया इस देश में? ઓલરેડી બહુ મેથ્સ છે, હવે નવું આવિષ્કાર નહીં કરતા, આટલું પૂરતું છે આપણા માટે. હે, ચાલો, હવે આ તમે જોઈ લીધું. હવે આપણે આજે જે કહાની છે ને આપણી, તે આના કરતાં ઉલટી કહાની છે. એટલે આપણને આ ક્વેશ્ચન હશે, એનો શું ફાઇન્ડ કરવાનો? જો કઈ રીતે, પહેલા આ જ લઈ લઈએ. સિક્સટીન એ સ્ક્વેર સપોઝ મારો ક્વેશ્ચન છે, આ મારા માટે શું છે? હવે તમને ઓળખવામાં એટલી તકલીફ નહીં પડશે. આપણે દરેક વસ્તુને ઓળખીએ છીએ કે ભાઈ આ કઈ રીતે ગણવું. તો પહેલા ત્રણે ત્રણનું સ્ક્વેર રૂટ નીકળે છે, યસ. બાકી ભાઈ જોડીઓમાં છે, તમને ખ્યાલ આવી જ જાય. છ સ્ટેપો, છ ટર્મ્સ હોવી જોઈએ. ક્લિયર? દરેક દાખલો આઈડેન્ટિફાઈ કરવો એ મેં તમને કમ્પલસરી. હવે સૌથી પહેલા ઊંધું શું કરો? આનું સ્ક્વેર રૂટ કાઢો.
ચાર.
પછી
બે.
અને જો four A square two B square and three, sign compulsory શું લખો? ટુ સાથે ફર્સ્ટ અને સેકન્ડ ટર્મ લખી દો, પ્લસ ટુ સાથે ટુ બી અને શું લખી દો? પ્લસ ટુ સાથે શું લખી દો? થ્રી સી અને પણ તમે જોશો ને કે સર તમે તો અહીંયા બધા જ પ્લસ કર્યા છે, પણ ઉપર તો માઇનસ પણ દેખાય છે, તો એ માઇનસનું તમે શું કર્યું? એમ જ ગાયબ કરી નાખ્યું? નહીં, હવે આપણે માઇનસ અંદર પણ નથી લીધા છે, કશે નથી લીધા. મેં ડાયરેક્ટ શું કર્યું? રૂલ્સ કયો વાપરે ખબર પડે ને? A square B square C square, two A B two B C two C, એ પ્રમાણે મેં સ્ટેપ ગોઠવ્યા. પણ મારે માઇનસને છોડાય નહીં. માઇનસ ક્યાં છે? આની આગળ છે અને આ બેની આગળ માઇનસ છે. ક્લિયર? શું જોવાનું? કયા બેની આગળ માઇનસ છે? આની અને હવે જે બેની આગળ માઇનસ છે ને, અહીંયા ને અહીંયા, એમાં તમને વિઝિબલી કોમન શું દેખાય છે? એ એ બંનેમાં કોમન શું છે? તો જ્યાં જ્યાં એ આવે ત્યાં ત્યાં શું કરો? જ્યાં જ્યાં એ આવે ત્યાં ત્યાં શું કરો? આવું કરાવ્યું હતું કે બાકી છે? ઓકે, હા. તો હવે મારો આન્સર શું આવશે? માઇનસ ફોર એ ડાયરેક્ટ જ હોલ સ્ક્વેર, એટલે મેં એને ઊંધું. હવે જો આના આન્સર બે પોસિબલ છે, એક તો આ આન્સર ઓર હું ફોર એને માઇનસ નથી લેતો. જો હું એને જે બે કોમન દેખાય એને માઇનસ નથી લેતો તો એના સિવાયના બાકીના બે માઇનસ થઈ જશે અને એ શું થઈ જશે? પ્લસ. તો મારે બીજો આન્સર ફાઇન્ડ કરવો હોય તો એ આન્સર આવો આવશે જેને મેચ થાય છે. એટલે ક્યાં તો માઇનસ ફોર એ આવશે અને આ બે પ્લસમાં આવશે, ક્યાં તો આ પ્લસમાં આવશે. તો તમને આ ફાવશે એટલે ચાલશે. પણ મેં તમને આન્સર એટલા માટે બતાવ્યા કે તમને એમ થાય કે સર આનો આન્સર તો આ છે, તો તમે આ આન્સર કઈ રીતે લખ્યો? અને એકમાં તમને સમજ નહીં પડે એનું મને પણ ખબર છે, તો આપણે બીજું જોઈશું.
એક્ઝામમાં ખોટું પડે
કોઈ દિવસ ખોટું તમે આટલે આ પરફેક્ટ કર્યું હોય
તો ખોટા પડે.
એ ભ્રમ છે તમારો. આન્સર જ્યારે સાચો હોય ને કોઈ ખોટું આપવાનું નથી, કોઈ સર નહીં આપે તમને, ટેન્શન લેવું નહીં. આપણે ખાલી ખાલી શું કરીએ છીએ એને એક્સક્યુઝીસ બનાવી દીધું છે કે મેથડ અલગ હોય. મેથડ મેથ્સમાં અલગ ભલે હોય, આન્સર તો જ આવે જો મેથડ સાચી હોય. મેથડ અલગથી પ્રોબ્લેમ નથી હોતું કોઈ પણ ટીચરને, મેથડ રોંગ હોય એટલે પ્રોબ્લેમ હોય. પણ આપણે એને એક્સક્યુઝીસમાં શું કન્વર્ટ કરી દઈએ? અલગ મેથડ, અલગ મેથડ, અલગ મેથડ. એવું કંઈ હોતું નથી બેટા, જાગતા રહેજો. તને હમણાં જ ઊંઘ આવવા લાગી ગઈ છે તો હમણાં ઉઠી તું એક કલાક પહેલા. હા, જાગો ગ્રાહક જાગો. શું કહું તો પછી બીજું બોલો. ગ્રાહક હવે એમ કહેશે ના સર તમને એવું લાગે છે, તો મને સાચું એવું લાગે છે. બબડાટ નહીં, જાગો. ઓળખવાની પદ્ધતિ કઈ હશે આપણી? પહેલા ત્રણનું શું નીકળવું જોઈએ? સ્ક્વેર રૂટ. બસ, બરાબર છે. તો હવે પ્લસ શું લઈશ? મારે તો પ્લસમાં જ જવા દેવાનું, પહેલા માઇનસ વિચારવાનું. ટુ ઇન્ટુ ફર્સ્ટ ટર્મ શું છે? Two x into plus two y into plus two. Clear? પણ સર, ये रहे दो માઇનસ. अब दोनों में કોમન, એટલે કે બંનેમાં કોમન શું દેખાય છે? ચશ્મા નંબર ચેન્જ, વાય કોમન છે. શું દેખાય છે? તો જ્યાં જ્યાં વાય ત્યાં માઇનસ આઈ, અને હંમેશા ત્રણ જગ્યા આવે, એક, બે ને અથવા તો પછી ત્રણ જગ્યા નહીં આવે તો બાકી છ જગ્યા આવશે. કેમ? ધારો કે હવે આ બે આવશે, આ આવશે, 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 બધા વાય સિવાયના બાકીના બે માઇનસમાં આવી શકે. જો વાયને તમે માઇનસ ના લેવા માંગો, તમને ખબર પડે કે વાયને મારે માઇનસ કરવાનું છે, પણ તમને એમ થાય કે ના, મારે વાયને નથી લેવું, તો બાકીના જે છે ને એ બધાને શું કરવું પડે આપણે? માઇનસ. ખ્યાલ આવી ગયું? પણ આપણે હવે બહુ વધારે છેડછાડ ના કરતા આપણો આન્સર શું આવશે? Two x. આ આપણો ચલો ટેક્સ્ટ બુકનો કયો ક્વેશ્ચન ચાલી રહ્યો છે, તમને ખબર છે? ક્વેશ્ચન ફાઈવ છે. Question five from text book. એટલે આનું સમજૂતી હતી. હવે ક્વેશ્ચન ફાઈવ જે ટેક્સ્ટ બુકમાં છે એનો પહેલો ક્વેશ્ચન ફાઈવ નો પહેલો ક્વેશ્ચન હું તમને કરાવું છું. Four x square nine y square sixteen z square twelve x y twenty four y z minus x z છે. જાગો ગ્રાહક, આજે બધા ગ્રાહકો ઊંઘે બહુ છે. Four z square plus two into શું આવશે? ટુ એક્સ. પછી શું આવશે? જાગી ગયા ગ્રાહકો. Three y into two. હવે માઇનસ જોવાનું ક્યાં છે? આ બે પાસે. કોમન શું છે? તો જ્યાં જ્યાં ઝેડ ત્યાં તે માઇનસ. તો આન્સર શું આવશે? Two x. હવે મારા તરફથી લાસ્ટ ક્વેશ્ચન, જે ટેક્સ્ટબુકનો સેકન્ડ છે ને જોઈને જ તમને ખ્યાલ આવી જાય કે ઘણા વિદ્યાર્થીઓ જોઈને જ નક્કી કરી નાખે કે આ ક્વેશ્ચન આપણે છોડી દેવાનું છે. હું હમણાં ટેસ્ટ લઈશ, તેમાં ચોક્કસપણે પૂછીશ.
ચલો, તમને હમણાંથી પેપર કહી દીધું કે શું પૂછવાનું છે. આને ટફમાં ટફ ક્વેશ્ચન માનવામાં આવે આ મેથડમાં, પણ એટલો ટફ નથી. પહેલા મારે છે ને તમને થોડી આની બેઝિક માહિતી આપવી પડશે. હજી પહેલા ચેપ્ટરમાં નહીં હતા, એ લોકોને થોડી તકલીફ પડશે. બે છે એટલે કે ટુ, એનું સ્ક્વેર રૂટ નીકળે? નહીં નીકળે. પણ તમને ખબર છે, કોઈ પણ સંખ્યા હોય ને, ધારો કે ટુ છે, ટુ એટલે root two into root two કરીએ તો આન્સર શું આવે? તો ટુ નું સ્ક્વેર રૂટ ના નીકળતું હોય ને, તો મારે કઈ રીતે લખવું જોઈએ? Root two x whole square. Three હોય તો શું લખીશ? Root three. Four હોય તો ફોર હોય તો ટુ લખાય. ફાઈવ હોય તો, સિક્સ હોય તો root three, root six, seven હોય તો, એટ હોય તો. હવે આપણા આન્સર આવ્યો એટ. એટ પાછળ બી એક સ્ટોરી છે. એટનું સ્ક્વેર રૂટ લખવું છે મારે, એટલે શું લખીશ? રૂટ એટનો સ્ક્વેર લખીશ. શું લખીશ? પણ રૂટ એટની અંદર પણ એવી કોઈ સંખ્યા છે જેનું વર્ગમૂળ નીકળી શકે, એ છે ફોર. ફોર ટુ ઝા, આ ફોરનું સ્ક્વેર રૂટ નીકળી શકે? શું નીકળી શકે? આનું નથી નીકળતું, એટલે એને શામાં રાખીશું? એટલે રૂ આઠની જગ્યા પર હું શું લખીશ? ટુ રૂટ ટુ હોય. હવે ઘણાને હજુ કન્ફ્યુઝન હોય તો હું ધારો કે લઉં છું બત્રીસ, તો બત્રીસની અંદર વર્ગમૂળમાં બત્રીસ પહેલા લખીએ, એટલે એનો શું થઈ જાય? વર્ગ. વર્ગમૂળમાં બત્રીસ એટલે સોળ દુ બત્રીસ. સર, આઠ ચોક બત્રીસ પણ તો થાય, પણ આપણે એવી સંખ્યા લેવાની મોટામાં મોટી જેનું સ્ક્વેર રૂટ નીકળવું જોઈએ બત્રીસની અંદર, બરાબર છે? હવે જેને એ પણ નથી ખબર પડતી એ લોકો માટે એક કહાની તમને બતાવું. બત્રીસના અવયવ પાડો અવિભાજ્ય. બે ચોક આઠ, બે દુ ચાર, બે એકા બે. જોડીમાં એક વાર બે, બે વાર બે, આનું જોડી મળતી, એટલે આપણે જવાબ શું આવે? બત્રીસનામાં ચાર, અને આની જોડી નહીં મળે એટલે શામાં આવે? વર્ગમૂળમાં. ક્લિયર થયું કઈ રીતે હું લઉં છું? બધા તિકડામાં અપનાવી લીધા. હવે વાયનું શું થશે? તો એટનું શું થશે? Two root two, two root two root, હે ને? પછી પ્લસ, હવે તો આપણી સ્ટોરી એ જ રહેવાની. તમે દરેક ઈશારો એમ ને, root two x into two y into two root two, શું આવશે? ટુ રૂટ ટુ શું છે પણ? ઝેડ. તો જો two two Jha root two y z set થઈ ગયું. પ્લસ ટુ ઇન્ટુ શું આવશે? ત્રીજો પદ કયો છે? એક તો બોલો થઈ જાય છે ને, into root two હવે મારા માઇનસ ક્યાં ક્યાં છે? મારા એટલે ક્વેશ્ચનના આ બેમાં. તો આ બેમાં તમને શું કોમન દેખાય છે? બંનેમાં એક્સ દેખાય, એટલે જ્યાં જ્યાં એક્સ હશે ત્યાં ત્યાં આપણે માઇનસ માઇનસ થઈ ગયું. તમારો આન્સર હું કઈ રીતે લખીશ? માઇનસ. જો હંમેશા માઇનસ રૂટની બહાર હોવું જોઈએ આ રીતે, હે ને, અંદર નહીં લખાય. એનો મતલબ બરાબર. હા, શું આવશે? વાય. इसी के साथ इस मेथड की कहानी खत्म. मैं आपको दूसरे क्वेश्चन वहां पे देता हूं जो आपको सॉल्व, એટલે કે આપણે આવા ક્વેશ્ચન હવે સોલ્વ કરવાના. ઇંગ્લિશ મીડિયમ બોર્ડમાં ચાલ્યો ગયો. બધાને મેથડ ખબર પડી ગઈ? ચાલો, ફટાફટ લખવા માંડો, જેથી હું તમને બીજી મેથડ પણ શીખવાડી શકું અને થઈ જાય. એ લોકોને હું ક્વેશ્ચન આપું તે લખવાના છે. મને પ્રેક્ટિસ બુક એક આપી દો. મજા આવે છે બધાને? નહીં આવે તો બી કરવું પડશે. We are આજે એબસન્ટમાં. ચાલો, every week one absent compulsory છે. मजा आएगा सबको? सर, लाना ही पड़ेगा, क्या करें अभी. Got it? ये रहा आज का इस एक मेथड का आपका होमवर्क, यानी कि वो आपको करना है.